જય શ્રી રામ મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાવનગરના હકુભા કાઠીએ નાગદાન આહિરને ચેલેન્જ આપી હતી કે તારી ચેનલ ડિલીટ મારવી દઈશ અને નાગદાન આહીરની ચેનલ ડીલીટ થઈ ગઈ છે. હેમંત ચાવડાની લીંડી નીકળી જશે. સાંભળો વિડીયો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હલો મિત્રો, કેમ છો? હું છું હકુભા કાઠી. આજે તો નવો વિડીયો લઈને આવ્યો છું આપની માટે જબરદસ્ત. આમાં અમુકને પંચાણુંથી નવ્વાણું ટકા લોકોને સારું લાગ્યું છે અને એક ટકા લોકોને ખરાબ લાગ્યું છે. એવો વિડીયો લઈને આવ્યો છું. કોનો? એ નાગદાનનો, નાગદાન ઈજડાનો. અને ઓલો હેમંત ચાવડો, હેમંત ચાવડો અને નાગદાન ઈજડો હું કે વારા ઘડીએ બોલ્યા કરે, જય શ્રી રામ મિત્રો, જય સનાતન, જય સોનબાઈમાં. અરે લુખીના પેટના, અમે જે બોલીને મારી તું તાકાત અજમાવવાનું કોશિશ નહીં કરે, મારી તાકાત અજમાવવાની કોશિશ નહીં કરે. એની ચેનલ ડિલીટ થઈ ગઈ છે. એની ચેનલ આમ આમ અને આમ થઈ ગઈ છે. હવે ત્રણ વર્ષ લગી દીકરા મહેનત કર, ચાર વર્ષ કરી લગી કર, પછી આમ કરજે. અત્યારે તો ગમે એમાં બડખા કાઢ્યા જ કરતો હોય. હું કે બેટા, હવે તારો જે સમય છે ને એ ખેતીવાડી કરવાનો છે, અને તે તો કાંઈ મા બાપની તો સેવા કોઈ દી કરી નથી, અને તારો સમાજે કોઈ તર્યો નથી. એલા જોતો ખરા, તારું કોઈ છે? તારો કોઈ સમાજે તારો છે? કોઈ તને કહે છે કે તારા વિડિયા ઉતારો ને આ કરો ને તે કરો ને ફલાણું ને ઢીકડું ને પૂછડું ને લોકડું ને હાલી મળ્યો છો? એ અને હેમંત ચાવડો પાછો, મેં એક રેકોર્ડિંગ સાંભળ્યું હેમંત ચાવડાનું અને નાગદાનનું. નાગદાનની ચેનલ તો ડિલીટ થઈ ગઈ છે. ઓ ફોરગેટ ટાઈમ પટ નોટ કાઠી. મેં તને કીધું તું ને, તું મને શું કહેતો હતો, આમ નહીં કરવા દઉં ને આમ નહીં કરવા દઉં. હવે એટલે મૂચે તા દેતો હતો ને, એ મૂચે તા દેતો ને એ મૂછ કાઢી નાખ અને પછી છે ને તાળિયું વગાડ્યું. હું એ તું તાળિયું તો વગાડે જ છે ભાઈ, અને તાળિયું વગાડી વગાડી અને કાં તો કટોરા લેકે ભીખ માંગણે જાવ. એ બાબા, मैं सनातन धर्मी हूँ, जय श्री नाम पे नाम पे दे दो, इसके नाम पे दे दो बाबा. ए बाबा, कोई देगा मेरे को? मैं मेरी यूट्यूब चैनल थी નાગદાન વાગડના વડીલ. વાગડના વડીલ નહીં, ફેંકું બોલ તો તને ભીખ આપે. या भाई फेंकू, कोई दे दो बापा, सनातन धर्म के नाम पे દે દો. સનાતન ધર્મને બદનામ કરી રહ્યો હતો.
અને મજબૂત રાખું માંદડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી એ હતી સંઘળું હતું મારે સુખ એની સાથમાં. ભલા માણસ, તારી ઘરની લક્ષ્મીને તું ગાળું દેસ, તારા બાપથી તારા જે બાપ છે ને વડીલ સન્માન અમારા, એને તે નોખા કરી મેક્યા. એટલે અલગ અલગ વસ્તુ. તારી ચેનલ તો હવે ડિલીટ થઈ ગઈ. તું દીકરા મહેનત કર્યા કર, જે કરતો એ કર્યા કર, અવર નો કીજે કુશ માથું રહી જાય, શેવળમાં ટાંગા રહી જાય બહાર, પોતાનું ખાય અને ન્યા વાગડમાં બેઠો બેઠો છે ને ભીખ માંગ. હવે તારી તાકાત નથી અમારી સામે પડવાનું. મેં તને આની પહેલાંય કીધું તું, જ્યારે તે બાબા સાહેબનું અપમાન કર્યું ને ત્યારે મેં કીધું નાગદાનભાઈ આવું બધું ન હોય, રેવા દ્યો નાગદાનભાઈ, રેવા દ્યો. ના ના, એ તમને ન ખબર પડે. થુ થુ બડખા કાઢતો કાઢતો બોલતો હતો. અને મેં તને કીધું તું ને, જેદી મારી હા મેં પીડ્યો હતો તે દી રાતે દસ વાગ્યે તને પોલીસવાળા બીજે દી ઉઠાવીને લઈ ગયા. અને પાછો મારી સામે પીડ્યો, મારી મા બેન સામે ગાળી દીધી, ત્યારે તારી ચેનલ ફોર ગેટ ટાઈમ પટનોટ કાઠીએ તારી આમ આમ કરી નાખી. गुंडा स्वामी, ना तलवार की धार से ना गोलियों की बौछार से बंदा डरता है तो श्री परो बिगाड़ से। वागले, ये वर्दी वाला दूल्हा नहीं जाएगा, इसके भी कपड़े उतार डालो। याद करो दिन जब तुमने मेरी माँ की और मेरी बहन की सामने गाली बोला था। याद करो हराम जादे, तेरे बाप की हैसियत नहीं है। ये हकूबा किसी की बाप की जागीर नहीं है जो बार बार मेरे सामने बोलता है। તું કહેશો ને સનાતન ધર્મ, અમારી જેવા સનાતન ધર્મ કોઈ નથી. તને ખબર છે, મેઘનાથના બાણથી જ્યારે લક્ષ્મણની મોરસા આવી હતી ત્યારે મેઘનાથ શું બોલ્યો હતો? પિતાશ્રી મુજે આજ્ઞા દીજે, પિતાશ્રી મુજે આજ્ઞા દીજે, मैं लक्ष्मण की लक्ष्मण की एक बाण में मृत्यु करूंगा। जा मेरे बेटे, विजय भव। तभी रावण ने बोला था, દસ માથા અને વીસ ભુજા હતા તોય નતો જીતી હગ્યો, એટલે તું શું જીતવાનો નાગદાન? તું ફણ માંડે ને તો અમને ફણ માંડતા આવડે. હે, મારી સામે પડવાનું રેવા દે. એ ધંધુકિયા મસાણી મેલડી બોલવો, બોંગી બસ ગયા. તું અમને રાક્ષસ કેતો ને, અમે રાક્ષસ.
कौन सा हिंदू का खून, कौन सा मुसलमान का खून, आ गए मेरे मौत का तमाशा देखने। यहाँ पे एक हिंदू का अंगली और एक मुसलमान का उंगली रख के देख और फिर उसी में पत्थर मार, तेरे को खून अलग अलग दिखाई देता है क्या? सब एक मां की कोख से जन्मे हुए हैं, फिर भी वो मां का दूध का जो गुटला धावन होता है ना, मां जो धावन देती है ना, उसी का संस्कार और बाप का लोई में होता है। नागदान, नागदान, <laughs> मेरा चेहरा देख ले, तेरे चेहरे में क्या जादू है, वो लोग कब बदल जाते, तेरे चेहरे में क्या जादू है जो लोग बदल कब जाते। तू मेरे को बोल रहा था मुझ मुंडा दूंगा, लेकिन अब तू मुंडा दे। हम जीत चुके हैं सनातन धर्मी वाले, हम कोई जाति विवाद नहीं करते। जो जाति विवाद का कीड़ा होता है उसको इस मुट्ठी में बंद कर देते हैं, ताकि तुझ जैसा कीड़ा, गंदी नारी का कीड़ा इस देश के अंदर में भी पैदा ना हो। और बाबा साहब का अपमान करने वाले को जिंदा जला देंगे, काट के रख देंगे साले हराम के बिल्लो। નાગદાન, એ નાગદાન બેટા, ઓલી જે જાર વાવી હોય, મકાઈ વાવી હોય, બાજરો વાવ્યો હોય, કપાસ વાવ્યો હોય, મગફળી વાવી હોય, એમાં નિંદા કર, એમાં દવા દે, દવા દે. એક ફેરું તારો દવાનો વિડીયો આવ્યો તો ખબર છે તને? તું કોઈનો હારું નથી કરતો. તે બહુ લોકોને ગાળું દીધી, એની આઈ લાગીને ખાસ કરીને મારી. તને ખબર છે, મારી આ લકીરની માલપા શક્તિ જોઈ લે તું, તારી શક્તિને છે ને ખેંચવા વાળો હકુભા દરબાર. હે, તું કહેતો હતો ને બેટા, હું જે દારૂ ને ઈ કરું, નો દારૂ ની ડબલ કરું. સમજાઈ ગયું? ક્ષત્રિય હે, ક્ષત્રિય કે સામને પડના તુજ જૈસે કીડે કા કામ નહીં હે. तो नहीं तेरी समाज का है और नहीं तेरे गांव का। तू शकुनी है। એ નાગદાન આમ કરે તારી.
તો મિત્રો, ઓલો એક જે ઓલો લીંડી હેમંત ચાવડા જે બેનું દીકરીઓની ઇજ્જત પર હાથ નાખે છે, કીડા એ કીડા છો ને વાત કર્યા કરજે, તારા નાગદાનની હારે રેકોર્ડિંગ કર્યા કરજે અને બધે વાયરલ કરજે રેકોર્ડિંગ. તું કે એની ચેનલ તો દીકરા ઉડી ગઈ છે, હવે તું કર્યા કર, જા જે કરવું હોય કર્યા કર નાગદાન કીડા. અને નકર છે ને તું તો કે હું આમ કરી નાખું તેમ કરી નાખું ઓલું કરું ફલાણું ઢીકણું. અરે લુખા, તારી તાકાત નથી. ખબર બોલે ને એક કરતા એકાવન બોલ પડે, ભાખેલું ભોયે ન પડવા દે ઈ મેલડી. તમારી જેવા ભુવા પાખંડી તાંત્રિક ને તારી જેવા કીડાને પાડવા વાળા mansukhbhai rathod હમ log ખડે હૈ, ટેન્શન મત લો. जिसकी बहन पे जो बलात्कार हुआ है ना वो हेमंत चावड़ा है। उसकी बहन पे कितनी बार बलात्कार हुआ, क्योंकि हेमंत चावड़ा की शादी नहीं हुई है मित्रों, इसलिए उसकी बहन को है ना रोज रोज खुद हेमंत चावड़ा जाता है। हरामजादे मनसुख भाई ની બેન દીકરી નામ કેવા વાળા કૂતરિયા, યાદ રાખજે અને તારી હેસિયતમાં રહેજે, નકર તારું છે ને બુંગી બજા દુગા.